ગુજરાતમાં હાલ તેત્રીસ જિલ્લાઓ છે, જેમાં વધુ એક જિલ્લાને કેબિનેટની બેઠકમાં મંજૂરી મળી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાશે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. સાથે એક જાન્યુઆરીએ પાટણ, મહેસાણા, નવસારી, પારડી અને વાપી સહિતની નવ પાલિકાને નવી મહાનગરપાલિકા બનાવવાની સરકારે જાહેરાત કરી છે. નવા વર્ષે બનાસકાંઠા વાસીઓને સરકારે ભેટ આપી છે. વાવ થરાદને જિલ્લો જાહેર કરાયો છે. હાલ બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકાઓ છે, જેમાંથી હવે આઠ તાલુકાઓનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાશે. સૂત્રો મુજબ નવા જિલ્લાની સાથે નવા બે તાલુકા બની શકે તેમ છે, જેમાં એક થરાદમાં આવેલું રાગામ અને પાલનપુર તાલુકામાં આવેલું ગઢગામ છે. હાલ બનાસકાંઠાનું વડુમથક પાલનપુર છે. વાવ થરાદ નવો જિલ્લો જાહેર થતા તેમાં વાવ, ભાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજનો સમાવેશ થશે, જ્યારે પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ, ડીસા હાલના જિલ્લામાં રહેશે. વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણી અગાઉ સીમાંકન બદલાશે, જેના કારણે વિધાનસભાની સીટ એકસો બ્યાસીથી વધી શકે છે. આ નિર્ણયથી વહીવટી સરળતાનો લાભ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મળી શકે છે. જૂનો બનાસકાંઠા જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ મોટો જિલ્લો હોવાથી સરકારી કામકાજ માટે લોકોને લાંબુ અંતર કાપવું પડતું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં અસ્તિત્વમાં આવનારા નવા વિસ્તાર માટે ચૂંટણી યોજાઈ શકે છે. નવ મહાનગરપાલિકા માટે નોટિફિકેશન બહાર પડશે. પ્રવક્તા મંત્રીએ જણાવ્યું કે કેબિનેટ નવ મનપા બનાવવા માટે મંજૂરી આપી છે, જેના નોટિફિકેશન બહાર પાડવામાં આવશે. નવ મનપા થવાને કારણે ગુજરાતમાં પચાસ ટકા કરતા વધારે અર્બન વિસ્તાર થઈ જશે. આસપાસના ગામોને તેમાં જોડીને શહેરનો વિકાસ થાય, આ માટે ત્રણ નોટિફિકેશન બહાર પડશે. લાર્જર અર્બન એરિયા જીપીએમસી ઓગણીસો ઓગણપચાસ લાગુ પડશે અને વહીવટદારની નિમણૂક થશે. વહીવટદારની નિયુક્તિ થયા બાદ વોર્ડ રચના, મહેકમ, સીમાંકન બાબતો નક્કી કર્યા બાદ મનપાની ચૂંટણી થશે અને અગાઉ આઠ અને હવે નવ મળીને કુલ સત્તર મનપા થશે. બનાસકાંઠા જિલ્લાને વિસ્તાર અને વસ્તીનો આધાર લઈને વિભાજન કરવા અંગે કેબિનેટ નિર્ણય અંગે પ્રવક્તા મંત્રીએ કહ્યું કે આઠ તાલુકા અને ચાર નગરપાલિકા થકી વાવ થરાદ જિલ્લો બનશે, જેનું મુખ્ય મથક થરાદ રહેશે. બનાસકાંઠાના બાકીના છ તાલુકા અને બે નગરપાલિકા થઈ બનાસકાંઠા જિલ્લો રહેશે અને જિલ્લામાં છસો આસપાસ ગામ રહે તેવું આયોજન છે. સરેરાશ પાંત્રીસથી પંચ્યાસી કિલોમીટરનું અંતર ઘટશે, તેમજ સરકાર તરફથી મળતા ભંડોળમાં પણ વધારો થશે. આ બંને નિર્ણયોમાં અંદાજે આઠથી નવ મહિનામાં કામગીરી પૂરી થઈ શકે તેવો અંદાજ છે.